ખેડામાં તળાવનું કામ કરતો કોન્ટ્રાક્ટર વીજ ચોરીમાં ઝડપાયો છે. અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના અંતર્ગત કોન્ટ્રાક્ટરને તળાવની કામગીરી સોંપાઈ હતી. યાત્રાધામ ડાકોરમાં મુખા તળાવના ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે. વીજ થાંભલા પરથી વાયર લઈ વીજ ચોરી કરતો કોન્ટ્રાક્ટર ઝડપાયો. ડાકોર એમજીવીસીએલના આકસ્મિક ચેકિંગમાં વીજ ચોરી કરતો કોન્ટ્રાક્ટર ઝડપાયો છે. તો ખેડાનું ડાકોર જ્યાં તળાવનું કામ ચાલી રહ્યું હતું, કોન્ટ્રાક્ટર જેને કામગીરી સોંપવામાં આવી હતી, અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના અંતર્ગત આ કામગીરી સોંપવામાં આવી હતી, જેમાં મુખા તળાવના ડેવલપમેન્ટની કામગીરીમાં કોન્ટ્રાક્ટરે વીજ થાંભલા પરથી વાયર લઈ અને વીજ ચોરી કરતો ઝડપાયો છે. તો એમજીવીસીએલે હવે કાર્યવાહી હાથ ધરી છે. કોન્ટ્રાક્ટરની વિરુદ્ધમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. ખેડામાં તળાવનું કામ કરતો કોન્ટ્રાક્ટર વીજ ચોરીમાં ઝડપાયો છે. અમૃત ટુ પોઈન્ટ ઓ યોજના અંતર્ગત કોન્ટ્રાક્ટરને તળાવની કામગીરી સોંપાઈ હતી. યાત્રાધામ ડાકોરમાં મુખા તળાવના ડેવલપમેન્ટનું કામ ચાલી રહ્યું છે.